હલો મિત્રો,
આ મસ્ત છે લા.
નવા નવા પથ્થર જોવાની મજા જ અલગ છે. આ જો દરિયાને કાંઠે બહુ મસ્ત સુંદર દ્રશ્ય.
આમ જો એલા, આ પથરા તો એવા લાગે જાણે મધના આલે આ બધા જાણે મધના ઓલા.
આ જોઈ શકો.
હાલો બસ નવીન લાગે. ઓય, આની ડિઝાઇન તો જો પરિયા, એ.
આખું
પરિયા, આની ડિઝાઇન તો જો.
આખું
નવા પથરા અદ્ભુત ભગવાને બનાવ્યું છે ને એ રીતનું, કાંઈ ઘટે જ નહીં.
ઓલા મારું મારું પકડ દે.
નવું નવું જ જોવા મળે. પણ દરિયા કાંઠે આપણે આવે ને આરામથી કરતા હોય ને, જોતા ફરતા હોય ને, એકથી એક નજારો તમને મસ્ત જોવા મળે.
પરિયા, અહીંયા, પરિયા, અહીંયા, અહીંયા, અહીંયા,
હા, કિશનભાઈ નાથી અવાજ કરી કરીને બોલાવે છે.
અહીંયા, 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 જલ્દી જલ્દી.
કિશનભાઈ કંઈક નવું બનાવવાના લાગે, બતાવવાના લાગે છે.
આ જો, અહીંથી પાણી આવે. આ ક્યાંથી આવતું?
આ જો,
અહીંથી આવે.
ક્યાંથી આવતું? એ અમારે
આનાથી ન શું કે આનાથી તો નવો નજારો ક્યાંય ન હોય.
હા,
અહીં ક્યાંય બોરે નથી, નાથી પાણી આવે છે.
સારું છે, સારું છે ને,
ખારું પાણી કિશનભાઈએ શાકી લીધું છે. ખારું એને મજા ન આવી.
મને કે મીઠું આવે.
સ્વાદ સારો નહીં.
દુધારો છે ને,
જો અહીં કઈ જગ્યાએ નથી જવાની, પાણી આમથી આવે છે ઉપર.
અંદરથી પાણી આવે.
આવું કાંઈ ઓલું છે નહીં,
ઘડીક અંદર.
મસ્ત પાણો છે.
હા સર, હા તો
આ જો કિશનભાઈ કંઈક કરવાના છે.
આ રાખો.
કિશનભાઈને કંઈક ગમી ગયું છે.
હવે ભઈયું હોત ને તો આમ ગોડવાનો કાઢતો. હા, હાલો. હા, એટલે આમાં તો સારું
કિશન આમ આખું ને મોઢું, કિશન, કિશન આમ આખું મોઢું, કિશન, કિશન, કિશન આમ આખું મોઢું.
કેવું છે લા? એ આ ઈ લઈ લે, ઈ લઈ લે, ઈ લઈ લે, ઈ લઈ લે.
જાઓ, કિશનના ઘરવાળાને કઈ મળ્યું છે.
ગાઈસ,
જો આ કિશન જેવું જ છે, ભૂત જેવું. આ નાનો ડાબલા જેવું લાગે જો, નાક ને બે આંખ ને
અમારો મોટો ડાબે
ગોતો રહી ભાઈ.
ભૂત જેવું.
શું છે?
મનસુખભાઈને હીરા મળ્યા લાગે છે. કેમ
કાચ છે.
કાસ કાસ નથી યાર.
કાશ નથી, કાશ એટલે બધી ન હોય. ફૂટ્યો ના કરી આ જોઈ નાખો છો.
હેલો,
ચકમક લાગે છે.
આ દ્વારકા છે.
મનસુખભાઈને મળ્યું છે.
હા
ઘડી વેચવા જવાનું છે ગાઈસ.
વેસવા જવાનું છે એને.
હા, બોલો ને. હા, ના, હું તો અહીં દ્વારકામાં છું. તમે? હા, આવું થોડું. ના ના, હું 14 રૂપિયા મારે સારું છે. હા હા.
કિશનભાઈને શેઠનો ફોન આવી ગયેલો છે સુરતથી.
આ બાજુ મને મજા આવી લે. એ મેં જો ઓલા બે પાટા રાખ્યા જો.
હા, મસ્ત મળી ગયું છે જો. હા જો, આનાથી સુંદર શું હોય?
આ પાંડો તો મને આગળ જ મિલે જાવ.
કિશન, આ નજારો જો, સુપર ડુપર. આ પક્ષીને મને ખબર નથી શું કહેવાતું હોય, કમેન્ટમાં બતાવી દેજો તમે. હા, નાય ફેંકી દે ને. હા જો, ઓય કિશન, ઓય
આ જો.
કિશનને કંઈક મળ્યું છે. હા તો
એ કેટલો તો કેટલો મોટો બધલો છે.
કા
એટલે હોઈ ગયો હવે. એવડો બદલો પરવીનભાઈ, એવડો બદલો.
તું ક્યાં ના બાપા મારે આ કઈ કામનું છે બધી તારે?
ના, હું તને ખાલી બતાવું છું કેમ છે એમ.
આ ન જોતું. આ તા મારી નીકળે મજા આવે. હાલો મારી નીકળે. આ જે તમે લે આગળ. હા વાહ, ગમે કે આ બાજુ બહુ મજા આવી.
ઓય લાગજે લાગજે ના.
મજા, નજારો જ અલગ છે.
એ આમાં નો રખડાય, આમ ઓલા કલાક.
આ બાજુ પડિયા મજા આવી.
કેવું મસ્ત છે કા?
હમ.
કાશે.
હા,
ઈ બાઈકો નથી આવતા, નથી આવતા.
થોડાક આગળ જાય, જોવા મળે શું છે નવું નવું.
એકથી એક મસ્ત પથ્થર છે, બહુ જોરદાર. આને શું કહેવાય જરા કમેન્ટમાં કહી દેજો. જે જે તમને પૂછું ને બધું કહેતા જજો કોમેન્ટમાં શું શું છે. બોલ. આ શું કાંઈક મળ્યું લાગે છે મનસુખભાઈ.
ના, ઈ નથી, કપૂરનું છે, કોકનું પડ્યું હોય ને ઈ લેવા દે.
હા તો બેકાર વેરાયટી.
હા, હું હજો.
ચાલો.
આ જાણે મધનો પૂડો.
હા,
અરે કેવો કેવો પાંડા છે. અટાણ સુધી ધોરા પાંડા જોયા, કારા પાંડા, કારી રીતના પાંડા જોયા.
આ ડિઝાઇન છે, ડિઝાઇન ભાઈ.
ડીજાનો આ પથ્થર.
પાંડામાં ડિઝાઇન આવે ભાઈ.
અહીંયા કરી.
હે બરિયા, પાંડામાં ડિઝાઇન આવે,
હા, તો એને આપણે કરીએ શું એ કે ને
ખબર નહીં. એ આ પાંડો
સંશોધન કરીએ, સંશોધન ચાલુ રાખજે.
આ પણ
હલો ખરી આમ લાગે તે.
હા, તોડીને જોવા દે શું છે.
એ આમ આવો મારો ભાઈ, હવે જોઈને આમ કંઈક લાગે છે કે નહીં બાકી.
આ પાસ લાગેલો.
હાલો હાલો આગળ હાલો.
ઓ હે, આ પાંડો જો, હા જો, જો તો ખરી સુંદરતા,
શક્તિમાન શક્તિમાન
સુંદરતા છે ને.
સુંદરતા તો જો, પણ
મસ્ત છે. હાલો આને કીધામાં નાખ લ્યો,
નાખી દે. હાલો આમ જો તો ખરી પણ પાંડો.
ઠેલીમાં નાખ દેજે. જે મસ્ત મસ્ત લાગે એ બધું લઈ જ લેવાનું. ઓ હોય ફીસલાઈ જાય સાહેબ, તો આવડે પડી જાત. એટલે આ ચકલાનું શું કહેવાય? હે, કલા કલા છે, બહુ ડેન્જર આવે. જો જાણે કૂવો છે એમ લાગે પણ કૂવો નથી.
હે
કૂવો લાગે પણ આપણે કૂવો લાગે પણ કૂવો નથી. આ જો
કિશન, એ કિશન, એમાં કાંઈક હોય.
કિશન શું કરે? શું કરે? ભાઈ માં ઉતરો.
ઓલા પાંડા હારા દેખાય
આ કાંઈક મળી ગયું છે કિશનને.
નથી.
કઈ નથી.
મને એમ કે શિવલિંગ જેવું લાગ્યું મને. આ રાખવાનું છે. હા,
હાલો આગળ. હાલો, ફોલો કરો. હે,
આ ડિઝાઇન બતાય.
કેમેરામેન ને આપું છું.
આ જો ગાઈસ, આ કેવી મસ્ત કલા છે,
આડો ફોન રાખ, આડો.
આ કેવી મસ્ત કલા છે જો ગાઈસ. જાણે લાગે લાગે કાંક જાનવર કે ગમે કાંક જીવ હશે, પણ નહીં, આ પથ્થર છે અને ડિઝાઇન જ એવી કરેલી છે. આ જો
એટલે કિશન આવી
કઈ એવું છે ઘડીક ક્યાં
કાંઈ નથી
આવું છે.
ખાલી રખડવાનું જ છે. આવું બધું તો કેરીને જોઈ.
એ આ પાંઢા તો જો ગાઈસ, પાંઢા તો જો કેવા મસ્ત મસ્ત ડિઝાઇન વાળા છે.
ઓલું ઓલું આ શું છે?
આડો કેમેરો રાખો ને પેલા.
જો ધોળો પાણો,
મને આ હું દાબેડું છે હાલે
આ ધોળો પાણો લાવો તો.
હાલો, કિશનભાઈ થાકી ગયા છે હવે.
અને નીકળો તો કાચબા જેવો
આ ઓલો કેવો એલા કાચબો છે એલા?
કઈ પાંડા બેની ડિઝાઇન તો જો લા,
નહીં પાણ વચ્ચે જરા.
ઓલો જોઈ તો યાર, અહીં આવતો ખરી.
હા, બે વરાજા.
કાચબા જેવી ડિઝાઇન છે લા.
હાલો તો હવે મળ્યા નવા બ્લોગમાં, નવા નવા.
નહીં નહીં, ચાલુ રહેવા દે ને.